સુરતના ઉત્તરાયણ મોટા વરાછામાં હોન્ડા રોડ વિસ્તારમાં ગંખ્વા અકસ્માત સર્જાયો હતો પુર ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ચાલકોને ઉડાડ્યા હતા જેમાં પાંસા ભાણીજ મોત નિપજ્યું હતું અને ચાર ને ઈજા પહોંચતા સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેમાંથી બે ની હાલત ગંભીર છે તેમાં એક તો સગર્ભા છે તેમજ કાર ચાલ કારે ચાર જેટલા ટુ વ્હીલર ને પણ ઉડાડતા એક બાઇક કાર ની નીચે આવી જતા ઠસેડ્યું હતું જેમાં મૃતક ના નામ વિયાન દવેશભાઈ વાઘાણી ઉંમર વર્ષ છ સંકેત હિંમતભાઈ વાવડીયા ઉંમર વર્ષ ઓગણત્રીસ મળતી માહિતી પ્રમાણે મોડી રાત્રે બે વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે ગમફાર અકસ્માત સર્જાયો હતો પૂરપાટ ઝડપે દોડી રહેલી કારના ચાલકે કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ત્યાંથી પસાર થઈ રહેલા બાઇક ચાલકોને અડફેટે લીધા હતા એક બાઇક પર યુવક અને એક બાળક પસાર થઈ રહ્યા હતા તેને પણ ગંભીર રીતે અડફેટે લીધા હતા ગંભીર ઈજા પહોંચતા બંનેના મોત નીપજ્યા હતા જ્યારે અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ચાર રસ્તે ખસેડવામાં આવ્યા છે

કાર આવી અમને બધાને ઉડાડ્યા હતા અકસ્માત જોવાની મારી હિંમત જ નહોતી હું પોતે ભાનમાં નહોતો મને એક પગમાં છાતી અને એક હાથમાં ઈજા થઈ છે ફ્રેક્ચર થયું હોય એવું લાગે છે મારા પરિવારમાં ભાણેજ અને જીજાજી એક્સપાયર થઈ ગયા છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે